વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈને છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. Story report by Saeed Sumra, Chhota Udepur.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ભાગરૂપે યુવા મોરચા દ્વારા સેવા પખવાડિયાના રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો તેમજ વડીલો સાથ આપ્યો છે અને આજે શ્રી નરેન્દ્ર મોદી જન્મદિવસના નિમિત્તે ભાગરૂપે યુવાનોને અને અમારા જે વિસ્તારમાં સિકલ સેલની પ્રોબ્લેમ હોવાથી રક્તની ખૂબ ઉણપ છે, તેઓને આ રક્તદાન કરવાથી અમારા વિસ્તારને ખૂબ લાભદાયી બને એ માટે અમે સૌ સાથે મળી યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મારું નામ રાઠવા સંગ્રામસિંહ જસુભાઈ.